ભાન્ડુ ગામમાં ગોપાલ ઇટાલિયાનું ગોળ તુલા કરી ભવ્ય સ્વાગત, મોટી સંખ્યામાં લોકો આપમાં જોડાયા. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ભાન્ડુ ગામે આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો અભિયાન હેઠળ યોજાયેલી જનસભામાં આપના વરિષ્ઠ નેતા ગોપાલ ઇટાલિયાનું ગોળતુલા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાન્ડુ ગામે જેઠીબા વાડીચોક ખાતે આયોજિત ગુજરાત જોડો અભિયાનમાં હજારો ગ્રામજનો ઉમટ્યા હતા, જેમાં ખેડૂતોની સમસ્યાઓ પર ચર્ચા થઈ અને ગામના લોકો આપમાં જોડાયા, જેમાં ગ્રામીણ જીવનની વાસ્તવિકતા અને આગામી ચૂંટણીના વચનો પર ફોકસ રહ્યો. આ જનસભાનું અધ્યક્ષસ્થાન મહેસાણા જિલ્લા આપ પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ સંભાળ્યું, જેમાં ગોપાલભાઈ ઇટાલિયા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગામની જનતાએ તેમનું કંકુ તિલકથી સ્વાગત કર્યા પછી ગોળતુલા કરી સન્માનિત કર્યા. આ વિશેષ ક્ષણ દરમિયાન ગ્રામજનોએ "ગોપાલ મારો પારણીએ ઝૂલે" જેવા ઉત્સાહભર્યા નારા લગાવ્યા. જનસભામાં મુખ્ય ચર્ચાઓ ખેડૂતોના પાકને થયેલા નુકસાન પર ચર્ચા કરવામાં આવી. પાર્ટી કાર્યકર્તાઓએ આર્થિક આંકડા રજૂ કરીને સરકાર પાસે તાત્કાલિક રાહતની માંગ કરી, જેમાં સરકારે ખેડૂતોની અવગણના બંધ કરી વાજબી વર્તણૂક અપનાવે જેવા પ્રબળ ભાષણો આપવામાં આવ્યા. ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાના ભાષણમાં ગ્રામજનોને સંબોધિત કરતા કહ્યું, આવનારી ચૂંટણીમાં આપને સહયોગ આપીને ગુજરાતમાં પરિવર્તન લાવવાનો સમય આવી રહ્યો છે. અમે ખેડૂતો, યુવાનો અને મહિલાઓ માટે કામ કરીશું, જેથી ગામડા પણ શહેર જેવા વિકસે. આ કાર્યક્રમમાં આપના આગેવાનો, કાર્યકર્તાઓ અને હજારો ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. MG live news, Chetan Patel, Mehsana.
વિધવા બહેનોને વિધવા સહાય માટેનું ફોર્મ ભરવું હશે, સરકારમાંથી 1200-1500 રૂપિયાની સહાય જોતી હશે, વિધવા સહાય તો નહીં મળે. આ કાગળ લાવો, પેલું કાગળ લાવો, છોકરાનું એફિડેવિટ લાવો, જન્મ તારીખનો દાખલો, મૃત્યુનો દાખલો, વિધવાનો દાખલો. 2 કિલો દાખલો આપીએ ત્યારે 200 રૂપિયા નથી મળતા. પણ એના એ જ આ જ ગામમાં દાખલા તરીકે અત્યારે કોઈ બેન વિધવા સહાય માગે સરકાર પાસે તો નહીં હોય, પણ ચૂંટણી આવશે તો ઘરે ઘરે જઈને 2-5 2-5 હજાર રૂપિયા ભાજપ વાળા આપી જશે કે વોટ દેજો, વોટ દેજો, પૈસા લઈ જાઓ, પૈસા લઈ જાઓ. તે દિવસે કોઈ એફિડેવિટ નથી માંગતા, તે દિવસે સોગંદનામું નથી માંગતા, તે દિવસે અંગૂઠો નહીં, ફોટો નહીં, કઈ નહીં. ચૂંટણી છે તો લઈ જાઓ પૈસા, ચૂંટણી પૂરી તો હવે 5 વર્ષ પછી મળશું. વિસાવદરની ચૂંટણીમાં ઓહો હો, ભાજપે એટલા રૂપિયા વાપર્યા, એટલા રૂપિયા વાપર્યા, એટલા રૂપિયા વાપર્યા કે આપણે બોલીએ તો આપણને એમ લાગે કે કેમ બોલવું, આવડો મોટો આંકડો. એટલા રૂપિયા લોકોને આપવાની કોશિશ કરી લોકોએ ચાલાક થઈ ગયા, લઈ લો, આપણો જ લૂંટેલો માલ છે, મત નથી દેવાના, માલ લાવો. લોકોએ બધું જે દીધું એ લઈ લો, મત નથી દેવાના, અમારો લૂંટેલો માલ તું પાછો આપે છે, લાવ બેટા લાવ, 5 નહીં 10 લાવ.
અને 17,000 મતથી હરાઈ દીધા. દોસ્તો, ચૂંટણી હોય ત્યારે ઘરે ઘરે, મોલ્લે મોલ્લે, જે ઘર સુધી જવાનો રોડ ન હોય ત્યાંય ભાજપવાળા જઈને પૈસા આપવાની કોશિશ કરે. પણ જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય ને ગરીબ માં એમ કે મારો દીકરો બીમાર છે, મારો ઘરવાળો બીમાર છે, મારી માં બીમાર છે, 2 લાખનું દવાખાનું આવ્યું, બિલ ભરવાના પૈસા નથી, કયા દવાખાને લઈ જાઓ, તો કોઈ મદદ કરતું નથી. મારી વાત સાચી છે કે ખોટી છે? મિત્રો, હું તમને વિનંતી કરવા આવ્યો છું, અમે રાજકારણના માણસો નથી. હું પોતે અમદાવાદ પોલીસમાં નોકરી કરતો હતો. 2012, 13, 14, 15માં કોન્સ્ટેબલ હતો. બહુ મહેનત કરીને પોલીસની નોકરીમાં લાગ્યો. ગામડે રહેતો હતો, ખેતી કરતો હતો, ઢેફામાં ફર્યા કરતા હતા. પછી એમ થયું કે આ ધૂળ ઢેફામાં ફરતા ફરતા ક્યારે આપણે આગળ આવશું, લાવો કંઈક સરકારી નોકરીની તૈયારી કરીએ. તૈયારી કરી, ભગવાનના આશીર્વાદ હશે, મારી માના આશીર્વાદ, તે હું કોન્સ્ટેબલ બન્યો. ત્યાં ગયો તો મને ખબર પડી કે ભાઈ અહીંયા તો બધું ઘણું હજુ આગળ જઈને ઘણું મોટું કામ કરવું પડે એવી જરૂર છે. અમે રાજકારણના માણસો નથી, રાજકારણ આવડતું નથી, અમારા ખાનદાનમાં કોઈ નેતા નથી, કોઈ દી જિંદગીમાં પાર્ટી નહોતી જોઈ. મેં પોતે ખબર નહોતી પડતી પાર્ટી કેવી આવે, હોદ્દા કેવા આવે, પ્રમુખ કેવા આવે, કઈ ખબર નહોતી પડતી. આપણે તો આપણી ખેતી કરીએ, ગામડે જઈને સુઈ જઈએ. કોન્સ્ટેબલ બન્યા તો નોકરી કરીએ, વિસલ મારીએ, દંડો મારીએ અને ઘરે આવીને હુઈ જઈએ પાછા. પણ મને એમ લાગ્યું કે આટલા બધા લોકો દુખી છે, પીડાય છે, હેરાન થાય છે, ભાજપવાળા કોઈને બોલવા દેતા નથી, બોલે એને દબાવી દે છે. મેં નક્કી કર્યું કે મારે નોકરી નથી કરવી, હવે હું લોકોનો અવાજ બનવા માટેનું કામ કરીશ, સંઘર્ષ કરીશ, જે તકલીફ ભોગવવી પડે તે ભલે, પણ હું અવાજ ઉઠાવીશ, બોલીશ, ડરીશ નહીં કોઈનાથી. એમ માની, એમ વિચારી મેં નિર્ણય કર્યો. સરકારી નોકરીમાંથી રાજીનામું આપી દીધું 2017માં અને હું જાહેર જીવનમાં આવ્યો. દોસ્તો, મિત્રો, મારા ખાનદાનમાં કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય નથી બન્યો. હું મારી પેઢીઓનો પહેલો માણસ છું જે પાર્ટીમાં આવ્યો, એમાંય પાછો આમ આદમી પાર્ટીમાં, અને એમાંય આવીને પાછો ધારાસભ્ય બન્યો. મારા ખાનદાનનો પહેલો માણસ હું છું. પણ શું કામ અહીંયા આવ્યા? અમે જોયું, તમારું ગામનું નામ ભાંડુ છે, મારા ગામનું નામ ટીંબી છે. જેવી સમસ્યા અહીંયા છે એવી જ સમસ્યા 400 કિલોમીટર દૂર ટીંબીમાં છે, અને એવી જ સમસ્યા દૂર ત્યાંથી 500 કિલોમીટર દૂર ભરૂચમાં છે, અને એવી જ સમસ્યા ત્યાંથી 300 કિલોમીટર દૂર ડાંગમાં છે, અને એવી જ સમસ્યા ત્યાંથી 700 કિલોમીટર દૂર બનાસકાંઠામાં છે, અને એવી જ સમસ્યા ત્યાંથી 300 કિલોમીટર દૂર ભુજમાં છે. આખા ગુજરાતના હજારો લોકો દુખી છે, પીડાય છે, એક સરખી સમસ્યા ગામડે ગામડે છે. મેં જોયું, મને એમ થયું કે લડાઈ લડવી પડશે, જે થવું એ થાય, પણ પાછું પગલું ભરવું નથી. મિત્રો, અમે જનતા માટે થઈ કંઈક કરવા આગળ આવ્યા છે. જો હોદ્દા જોતા હોત જો રૂપિયા જોતા હોત, મોટી મોટી ગાડીઓમાં ફરવું હોત, સિક્યુરિટી લઈને ફરવું હોત, મોટી તોપ થઈ જવું હોત, તો કઈ પાર્ટીમાં જોડાવવું જોઈએ? ભાજપમાં. ટેકાના ભાવે હોય એટલો માલ ખરીદી લેશે. દોસ્તો, અમે સંઘર્ષની પાર્ટીમાં જોડાયા છે. અમારી પ્રમાણિકતાનું બીજું કોઈ પ્રમાણપત્ર હોય નહીં. હું જાણું ને હજાર હાથ વાળો જાણે કે ગોપાલના ઈરાદા કેવા છે. પબ્લિક એમ કે બોલે છે, સાચું હોય શકે, ખોટું હોય શકે, પણ ઈમાનદારીનું, પ્રમાણિકતાનું પ્રમાણપત્ર એ છે કે ચૈતર વસાવાને, ઈસુદાન ગઢવીને, ગોપાલ ઇટાલિયાને પૈસાવાળું થવું હોય તો કઈ પાર્ટીમાં જોડાવાય? કયો બધા? પૈસાવાળું થવું હોય તો કઈ પાર્ટીમાં જોડાવાય? ભાજપમાં જોડાવાય. ભાજપમાં નથી એનો અર્થ એ નીકળે કે નહીં કે આને પૈસાવાળું નથી થવું, પણ લોકો પૈસાવાળા થઈ જાય ને એવી લડાઈ લડવા માટે અમે નીકળ્યા છે. અમારે પૈસાવાળું નથી થવું. અમારે પૈસાવાળું થવું હોય તો ભાજપવાળા ના પાડે એમ જ નથી, પણ અમારો તો સંકલ્પ એ છે કે લોકોને લૂંટનારી, લોકોનું શોષણ કરનારી ભાજપ પાર્ટી હટે અને ગુજરાતની ગાદી ઉપર ગુજરાતના ખેડૂતોનું શાસન આવે એવું અમારું સપનું લઈને અમે નીકળ્યા. દોસ્તો, અમે માર ખાધો, જેલમાં ગયા, હેરાન થયા, પણ તોય ડરતા નથી. શું કામ? લક્ષ્ય એક જ છે કે ગુજરાતના સામાન્ય માણસની વેદનાને અવાજ આપવો છે, લોકોની પીડા ઓછી થાય એવું કામ કરવું છે, અને એમાં તમારા બધાનો આશીર્વાદ મળશે તો અમારા જેવા યુવાનોની તાકાત વધશે. હું એની ઈ વાત બીજી વખત રિપીટ કરું કે અમે રાજકારણીયા નથી. ક્યાંક અમારી ભૂલ હશે, ક્યાંક અમારી જાણતા અજાણતા ચૂક થઈ હશે, ક્યાંક અમને નહીં આવડતું હોય, ક્યાંક અમે બોલ્યા હશું એ બરાબર નહીં હોય, આવું બને, કેમ કે અમે રાજકારણીયા છીએ નહીં, ક્યાંક ત્રણ ત્રણ પેઢીથી આમાં ને આમાં છીએ નહીં. અમે તો દાજના મારા આવ્યા છીએ, બળતરા લઈને આવ્યા છીએ, વેદના લઈને આવ્યા છીએ, વેદના સાંભળવા આવ્યા છીએ. ક્યાંક ભૂલચૂક હોય તોય માવતરની જેમ, મા બાપની જેમ તમે અમને માફ કરજો ને પાછા આશીર્વાદ આપજો, એવી હું ભાંડુ ગામમાં બધાને વિનંતી કરું. દોસ્તો, આજ ગુજરાતમાં કોઈ બોલવા તૈયાર નથી. ભાજપની તાકાતની સામે કોઈ હિંમત કરે એમ નથી. બધાને ડર લાગે છે જેલમાં જવાનો, માર ખાવાનો, નુકસાન થઈ જવાનો. એ ડરના માહોલની વચ્ચે ગુજરાતના 5 જુવાનિયા જો જનતાની લડાઈ લડતા હોય તો જનતા તરીકે તમારી પાસે હું આશીર્વાદની આશા રાખી શકું કે નહીં? ભાઈ, આશીર્વાદની આશા રાખી શકું કે નહીં? બહેનો, દોસ્તો, પાંચેક જણા લડે છે, 5-10 જણા મુઠ્ઠીભર માણસો આગળ આવ્યા છે. કોઈ અત્યારે બોલતો એક લીગલ કામ, હું તમને એક દાખલો આપું.
કે ગોપાલભાઈની દીકરી જન્મે તો એનું એના રાશન કાર્ડમાં નામ આવે કે ન આવે? લીગલ કામ છે. પણ આવું કામ લઈને જઈએ ને તોય સરકારી માણસો અમારે ઉપર પૂછવું પડશે. લીગલ કામ માટે ઉપર પૂછવું પડશે. ઉપર શું કામ? ગોપાલભાઈનું છે, ગોપાલભાઈ આપમાં છે, આનું હું કામ કરી દઈશ તો ઓલો ભાજપ વાળો મારી બદલી કરાવી નાખશે. દોસ્તો, હાવ 100% લીગલ કામ કરાવવા માટે થઈને તે અધિકારીમાં હિંમત નથી વધી. એવા ભયના માહોલની વચ્ચે તમારો દીકરો ગોપાલ ઇટાલિયા, તમારો દીકરો ચૈતર વસાવા લડે છે, તમે એને આશીર્વાદ આપશો કે નહીં આપો? એવા ભયના માહોલમાં કેટલાક યુવાનો લડે છે. અમે નથી ડરતા, અમારું કવડું નુકસાન થઈ જાય તો થઈ જાય, પણ ગુજરાતનું નુકસાન થતું હશે ત્યાં ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી વટથી બોલશે એવો અમારો નિર્ધાર છે. દોસ્તો, હું તમારા બધા પાસે ખૂબ મોટી આશા લઈને આવ્યો છું, ખાસ કરીને આમ આદમી પાર્ટીના બધા કાર્યકર્તા મિત્રો, કે તમે બહુ સારું કામ કરો છો. ઘણીવાર આપણે વોટ્સએપમાં દેશ સેવાના, રાષ્ટ્ર સેવાના મેસેજ આવતા હોય, જોતા હોય, વાંચતા હોય. 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરીએ થોડુંક દેશ સેવાનું જનૂન વધી જાય આપણું, કે કાંઈક કરી નાખું. બધાને આ ફૌજી જેવો મોકો ન મળે આર્મીમાં જઈને દેશ ઉપર ઊભા રહેવાનો. કેટલીક લડાઈ દેશની બોર્ડર ઉપર લડાતી હોય, કેટલીક લડાઈ ગામની અંદર, ગામની પંચાયતમાં, તાલુકા પંચાયતમાં લડાતી હોય. બે દેશ સેવા જ છે. આજ જે આમ આદમી પાર્ટીનો સૈનિક, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આવડા મોટા ભાજપના રાક્ષસો સામે જે લડાઈ લડે છે ને, એ એક મોટા પ્રકારની દેશ સેવાથી કઈ ઓછું નથી દોસ્તો. ગામમાં રોડ ખરાબ બનતો હોય, અનાજ સમયસર ન મળતું હોય, પોલીસ એફઆઈઆર ન લખે, ત્યાં જઈને આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ઊભો રહે અને લીગલ કામ કરાવે. મને એમ કહો કે દેશ સેવા ગણાય કે ન ગણાય? ગણાય કે ન ગણાય? મિત્રો, છેલ્લી વાત કહું કે ધારો કે રોડ સરકારે બનાવવાનો હોય, ધ્યાનથી સાંભળજો બધા, પછી મારી વાત પૂરી કરીશું, કે રોડ સરકારે બનાવવાનો હોય, પણ આ ભાજપની લુચ્ચી સરકાર રોડ ન બનાવ્યો તો પબ્લિકે ફંડ ફાળો કરીને પોતાની રીતે બનાવ્યો, મેલ લપ પડતી ભાઈ બનાવો ને આપણે ચાલવા લાગો. શાળા સરકારે બનાવવાની હોય, પણ સરકારે શાળા ન બનાવી, પબ્લિક કે મેલ લપ પડતી બધી જ્ઞાતિઓએ પોતપોતાના જ્ઞાતિમાંથી પૈસા એકઠા કરીને પોતપોતાની જ્ઞાતિની શાળા, કોલેજ, યુનિવર્સિટી બનાવી. વાત સાચી કે ખોટી? દવાખાના સરકારે બનાવવાના હોય, પણ સરકારે ન બનાવ્યા, પબ્લિકે કીધું મેલ લપ પડતી ભાઈ આપણું પોતાનું દવાખાનું બનાવો, તો અનેક જગ્યાએ ટ્રસ્ટના, એનજીઓના, સમાજના દવાખાના બન્યા. વાત સાચી કે ખોટી?
પબ્લિકે સરકારે બસ પૂરી પાડવાની હોય, બસ આવે, લોકો એક ગામથી બીજા ગામ કુટુંબમાં, પરિવારમાં, વ્યવહારમાં જઈ શકે. સરકારે બસની સુવિધા ઊભી ન કરી તો પબ્લિકે પ્રાઇવેટ બસોમાં ચાલુ કર્યું, મેલ લપ પડતી પ્રાઇવેટ બસમાં ચડો. સરકારે જે જે સુવિધા પૂરી પાડવાની હોય, ચાહે રોડની, ચાહે બસની, ચાહે શાળાની, ચાહે દવાખાનાની, ચાહે કોલેજની, સરકારે એક પણ સુવિધા પૂરી ન પાડી તો પબ્લિકે બધી સુવિધા પોતાની રીતે ઊભી કરી. પણ તમે ઘરના પોલીસ સ્ટેશન ખોલી શકશો? ઘરની શાળા ખોલી શકો, ઘરનું દવાખાનું ખોલી શકો, ઘરની બસ બનાવી શકો? મને જવાબ આપો ભાઈ, ઘરના પોલીસ સ્ટેશન ખોલી શકશો? કે આ ઠાકોર સમાજનું પોલીસ સ્ટેશન, ઇન્સ્પેક્ટર ફલાણાભાઈ ઠાકોર, આ ઇટાલિયા પરિવારનું પોલીસ સ્ટેશન, એના ઇન્સ્પેક્ટર ગોપાલ ઇટાલિયા, ખોલી શકશો ભાઈ ઘરના પોલીસ સ્ટેશન? કોઈ હાય નથી પાડતું, નાય નથી પાડતું. ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. મને બધા જેટલાને સંભળાતું હોય એટલા જવાબ આપો ભાઈ, ઘરના પોલીસ સ્ટેશન ખોલી શકશો? ઘરના પોલીસ સ્ટેશન ખોલી શકશો? ઘરની શાળા ખુલે, ઘરનું દવાખાનું, ઘરની બસ, ઘરની દુકાન, ઘરનું મકાન, ઘરનો રોડ, પણ પોલીસ સ્ટેશન, કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ ઘરની ખોલી શકશો? કે ભાંડુ ગામના પટેલ સમાજની મામલતદાર ઓફિસ? દોસ્તો, બધી જ વ્યવસ્થા આપવામાં સરકાર નિષ્ફળ ગઈ તો આપણે આપણી રીતે ચલાવી લીધું. પણ હવે જ્યાં આપણે આપણી રીતે નથી કરી શકવાના, પોલીસ સ્ટેશન નથી ખોલી શકવાના, કલેક્ટર ઓફિસ નથી ખોલી શકવાના, તો કરવાનું શું? પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ન લખાય, કલેક્ટર ઓફિસમાં સુનાવણી ન થાય, તો ઘરનું કલેક્ટર નહીં ખુલે, ઘરનું પોલીસ નહીં ખુલે. તો હવે આપણે એક કામ કરી શકીએ, પોલીસ સ્ટેશન ન ખોલી શકીએ, કલેક્ટર ઓફિસ ન ખોલી શકીએ, પણ સરકાર તો બદલી શકીએ કે ન બદલી શકીએ? સરકાર તો બદલી શકે કે નહીં? દોસ્તો, પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ન લખાય, બસ ન હોય તો પ્રાઇવેટ બસ, પણ બળાત્કાર થાય એની એફઆઈઆર લખવાની પોલીસ ના પાડે તો ક્યાં જવાનું? ચોરી થાય એની એફઆઈઆર ન લખાય, બુટલેગરોની ફરિયાદ કરો તો પોલીસ આવે પેલા બુટલેગરનો ફોન આવે, કાં ભાઈ તને શું તકલીફ છે, હું દારૂ વેચું એમાં? દોસ્તો, આ હાલત ગુજરાતની થઈ ગઈ છે. ગોપાલ ઇટાલિયા ઉપર દયા ન કરતા, આમ આદમી પાર્ટી ઉપર રહેમ ન કરતા, પણ તમારા પોતાની ચિંતા કરજો, તમારા પરિવારની ચિંતા કરજો, તમારી માલમૂડી મિલકતની ચિંતા કરો, તમારા બાળ બચ્ચાની ચિંતા કરો. અને તમને ચિંતા થાય તો આમ આદમી પાર્ટીને તમારો એક આશીર્વાદ ભર્યો મત આપજો એવી વિનંતી હું આપ સૌને કરતો જાઉં છું. દોસ્તો, આ પરિસ્થિતિ બદલવા માટે અમે આગેવાની લીધી છે. તમારા આશીર્વાદની, પ્રેમની, લાગણીઓની જરૂર છે. તમે અમને આશીર્વાદ આપશો, તમે અમારું ઘડતર કરશો, તમે અમને બનાવશો, તમે અમને શીખવાડશો, તમે અમને આગળ લઈ જાઓ, તો અમે આ ગુજરાતની અંદર આમ જનતાનું ઘણું બધું સારું કામ કરી શકીએ એમ છે. મિત્રો, આપ સૌએ આટલી મોડી રાત સુધી બેસીને મારી વાત શાંતિથી સાંભળી એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આટલું સરસ આયોજન કર્યું એ બદલ અમારા સૌ આગેવાનો, મંચ ઉપર બેઠેલા સૌ વડીલો, બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને નવા વર્ષમાં આપણે સૌ ભેગા મળી અને ખૂબ સારું કામ કરી શકીએ એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે મહેસાણા જિલ્લાના ભાન્ડુ ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં આમ જનતા, ગામના લોકો, આજુબાજુના ગામના લોકો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકો આ ગુજરાત જોડો સભામાં ઉપસ્થિત રહ્યા. જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી ગુજરાતભરમાં લોકોની અંદર એક નવો આત્મવિશ્વાસ પ્રગટ્યો છે, લોકોમાં હિંમત આવી છે, લોકો બોલવા લાગ્યા છે અને ખુલ્લીને પોતાના હક અધિકાર માટે લોકો ભાજપ સામે અવાજ ઉઠાવવા લાગ્યા છે. એવા જ જોશ, એવા જ ઉત્સાહથી આજે આ સભામાં લોકો આવ્યા હતા. એ બતાવે છે કે વિસાવદરથી શરૂ થયેલી ક્રાંતિની આ લડાઈ ઉત્તર ગુજરાત સુધી પહોંચી ચૂકી છે. ભાન્ડુ ગામમાં જે રીતે બહોળી સંખ્યામાં યુવાનોએ, ખાસ કરીને મહિલાઓએ પણ ખૂબ વિશેષ સંખ્યામાં હાજરી આપી, એ દર્શાવે છે કે આવનારી ચૂંટણીઓમાં અને આવનારા સમયમાં ખૂબ મોટી ઉથલપાથલ અહીંયા ઉત્તર ગુજરાતથી, ખાસ કરીને મહેસાણાથી થવાની છે.
મહેસાણા રાજકીય પોલિટિક્સ, રાજકીય લેબોરેટરી ગણાય છે, તો શું લાગે છે, આમ આદમી પાર્ટી આલી વખતે ભાજપના ગઢમાં ગાબડું પાડશે?
આ લેબોરેટરીમાં આ વખતે આમ આદમી પાર્ટીનો ક્લિનિકલ ટેસ્ટ ક્લિયર થવાનો છે. આ લેબોરેટરીમાં હવે આ ચાલશે આમ આદમી પાર્ટી.
પરિવર્તન, પરિવર્તન.
ભાજપના સેમ્પલ ફેલ ગયા છે લેબોરેટરીમાં, કોંગ્રેસનું સેમ્પલ લેવા જેવું નથી, એટલે હવે આમ આદમી પાર્ટી ચાલશે.
ગોપાલભાઈ, કેટલું પરિવર્તન લાગે છે?
જબરજસ્ત પરિવર્તન છે. હવે તમે આ રાતના 11 વાગ્યે એટલા માણસો આ ભાન્ડુ જેવા નાના ગામમાં ઊભા છે એટલે સમજી જવાનું કેટલું પરિવર્તન થાય. નહીં તો 9 વાગે તો ગામમાં માણસ તો થોડો ચકલું ના દેખાય.
લોકો જે જોડાયા હતા, શું કહેવા માંગો?
આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું. એના અંદર વિસાવદરના આપણા લોકલાડીલા અને ક્રાંતિના પ્રેરણા જે છે અને યુવાનોના અંદર ખૂબ જ ક્રેઝ છે એવા ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અત્યારે રાત્રે 11 વાગ્યું છે, પરંતુ માનવ મહેરામણ ખરું એ ઘટતું નથી. અસંખ્ય સંખ્યાના અંદર લોકો જોડાયા છે અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જનજાગૃતિ કરી જે વિસાવદરથી શરૂઆત થઈ હતી એ અત્યારે ગુજરાતના ખૂણે ખૂણા પહોંચી છે અને લોકો સામે ચાલીને આમ આદમી પાર્ટીને સ્વીકારી રહ્યા છે.